નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikunj Dev Murari Acadian plant health company વતી બધા જ ખેડૂત મિત્રોનું ભાવભર્યું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે આપણે આવી પહોંચ્યા છીએ રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના ખાંભા ગામે. ભાઈ ઢળતી સાંજે ડુંગળીના ફિલ્ડમાં ભાઈ ખૂબ સારા એક પ્રગતિશીલ ખેડૂત છે, તેમણે ડુંગળીમાં ગોલ્ડ સ્ટાર અને ટોગલ પ્લસ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. તો તેમના મુખેથી સાંભળીએ કે ભાઈ એને શું શું ફાયદો છે અને અત્યારે ઠંડી પ્લસ ગરમીનું જે વાતાવરણ છે, ટ્રેસ કન્ડિશન, એમાં શું શું ફાયદો છે. એ રામ રામ, તમારું નામ?
રામ રામ. વિશાલભાઈ ભરતભાઈ સખિયા,
વિશાલભાઈ સખિયા. અને તમારું ગામ?
ખાંભા.
તો આપણે જે ગોલ્ડ સ્ટાર પ્રોડક્ટ છે એ કેટલી વાર આપણે ઉપયોગ કરેલો હતો?
બે વાર.
બે વાર છંટકાવમાં કર્યો હતો ને?
છંટકાવમાં ને પાવા
એક વાર છંટકાવમાં ને એક વાર પાવામાં. અને ટોગલ પ્લસ પ્રોડક્ટ એનો કેટલી વાર કર્યો હતો?
બે વાર.
બે વાર. તો તમને શું શું ફાયદો છે આનાથી? મૂળનો કેવો વૃદ્ધિ વિકાસ થયો?
મૂળ બહુ સારા,
ટૂંકમાં જોઈ શકો છો કે ભાઈ મૂળિયાનો વિકાસ કે જેનું મૂળ મજબૂત ને એનો આખો છોડ મજબૂત, બરોબર. તમે એનો ગાંજો જોઈ શકો છો અને આખે આખું ટાંડર ને બધું તમે જોઈ શકો છો કે કેટલો ફાયદો છે, બરોબર, પ્રોડક્ટથી. અને છોડનો વૃદ્ધિ વિકાસ કેવો થયો?
બહુ સારો,
બહુ સારો વિકાસ છે. અને અત્યારે અને આપણે ડુંગળી પીળી જ કેવી પડે છે અત્યારે? ટૂંકમાં ગમે ટૂંકમાં ખરાબ વાતાવરણ છે, ડુંગળી પીળી પડવાનો પ્રશ્ન જ નથી, બરોબર.
નથી પડતું,
અને સુકારો કેવો છે? સુકારાનો પ્રશ્ન, સુકારો હસોડો નથી, બરોબર.
છે જ નહીં એકેય છોડ,
અને બીજા બધાની ગામમાં તમે ડુંગળી જોતો ને એમાં એમાં તમારામાં શું તફાવત છે ડુંગળીમાં આપણી?
જાજો તફાવત.
અને તમને શું લાગે કે તમે દર વર્ષે ડુંગળી ઘણા વર્ષોથી વાવો છો, બરોબર, તો આ વર્ષે કાંઈ એમ ફાયદો થયો વધારે આપણે વસ્તુ વાપરી આપણે તો?
હા હા
અને બીજા બધા ખેડૂતો શું કે આ વસ્તુ ટોગલ પ્લસ અને ગોલ્ડ સ્ટાર વાપરવી જોઈએ?
હા.
તો ભાઈ ખેડૂત મિત્રોના મુખ્યત્વે આપણે સાંભળીએ કે ભાઈ છોડનો વૃદ્ધિ વિકાસ ખૂબ સારો છે અને જેનું મૂળિયું મજબૂત, એનો આખો છોડ મજબૂત, અને તમે આખું ફીલ જોઈ શકો છો કે ટૂંકમાં રોગ અને જીવાત સામે છોડ ખૂબ સારો ટકી રહ્યો છે. અને ઉત્પાદનમાં તમને કેવું લાગે કે કેટલો ફાયદો થશે એમ?
એ હજી તો કેમ ખબર પડે.
એટલે ટૂંકમાં ઉત્પાદનમાં વધારો થશે, ઉત્પાદનમાં વધારો થશે અને ક્વોલિટી વાળો કેવો માલ નીકળે છે અત્યારે જોઈ શકો છો, ક્વોલિટી વાળો ઉત્પાદનમાં પણ ફાયદો થશે.
સારું, હા, ક્વોલિટી વાળો નીકળશે.
તો આપણે એકરે ત્રણસો ગ્રામ ગોલ્ડ સ્ટાર પાવામાં ઉપયોગ કરવો જોઈએ અને ટોગલ પ્લસ છે એ પંપે ચાલીસ ગ્રામ વાપરવાનું અને ગોલ્ડ સ્ટાર ત્રીસ ગ્રામ. અને મારો નંબર છે ત્યાંસી વીસ અડતાલીસ ચાલીસ સુડતાલીસ, તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. અને તો આપણે જોઈ શકીએ છીએ ભાઈ લાઈવ રિઝલ્ટ જોઈ ગોલ્ડ સ્ટાર અને ટોગલ પ્લસનું, તો તમે પણ એક એકરમાં ટ્રાય કરો ને બીજા બધા ખેડૂત મિત્રોને કે ભાઈ પ્રોડક્ટ કેવી છે. એસ્કોફાઇલમ નોડોસમ જે દરિયાની વનસ્પતિ હોય તેમાંથી બનાવેલી વસ્તુ છે, સો ટકા ઓર્ગેનિક છે. આભાર, જય હિન્દ, જય ભારત.